Deva film વિશે ઇન્ટરેસ્ટિંગ વાતો કરવી છે, પણ એ વાતોની શરૂઆત થાય એ પહેલાં બે મુદ્દા હું તમને કહું. એક તો સિનેમા સાહિત્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે થંબનેલ જોઈને જ આ જોવા આવ્યા છો વિડીયો, તો તમને દેવામાં શાહિદ કપૂરની ફિલ્મમાં ઇન્ટરેસ્ટ હશે તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો તમને ગમે તો લોકો સુધી પહોંચાડજો. અને બીજી વાત, આ રિવ્યૂમાં, એટલે આ વાતમાં, આમ તો રિવ્યૂ નથી, વાતચીત છે, એમાં સ્પોઇલર છે, માઇલ્ડ સ્પોઇલર જેને કહેવાય. વાર્તા થોડી થોડી ખુલે છે. એટલે જો તમને શાહિદ કપૂરનું આ ટ્રેલર ગમ્યું હોય, આ ફિલ્મનું ટ્રેલરથી ફિલ્મ જુદી છે, ટ્રેલર અને ટીઝરથી આ ફિલ્મ તદ્દન જુદી છે. ઇન્ટરવલ પછી આખી ફિલ્મનો પાથ બદલાય છે. We can say psychological drama જેવી લાગે છે. એટલે થોડું ટ્રેલર જે બીટમાં કાપ્યું હતું, ટીઝર અને ટ્રેલર, એટલી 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 ટ્વિસ્ટેડ ફિલ્મ એટલી ફાસ્ટ સ્પેસમાં નહીં લાગે. એટલે તેમ છતાંય જો તમે ફિલ્મ જોવાના હો, તમને ઈચ્છા હોય, ટર્ન્સ એન્ડ ટ્વિસ્ટ છે, અલગ છે, લેયર્ડ છે, ડેપ્થ છે, કેરેક્ટરનો એક ગ્રાફ છે. શાહિદ કપૂરની એક્ટિંગ તો સારી છે જ, જેના કારણે જ આ વિડીયો બનાવ્યો છે. પણ એ જો તમને જોવાની ઈચ્છા હોય અને તમને રસભંગ થતો હોય, તમને એમ થતું હોય કે ના, રિવ્યૂથી મને આઈડિયા આવી જાય છે, મને નહીં મજા આવે, તો અત્યારે જ આ વિડીયો અટકાવો અને ફિલ્મ જોવા જાઓ થિયેટરમાં. તમને આ પ્રકારની વાતો સાંભળીને ફિલ્મ જોવાની વધારે મજા આવતી હોય, અથવા તો તમે ફિલ્મ જોઈ છે ને આવ્યા છો, તો it's okay. આ એક મારે ખાલી ડિસ્ક્લેમર આપવું હતું. સૌથી પહેલાં શાહિદ કપૂરની એક્ટિંગ બહુ સારી છે. કબીર સિંહમાં જેને શાહિદ કપૂર ગમ્યો હોય, એ જે ઇન્ટેન્સિટી હતી, સિગરેટ પીવી એ જેસ્ચર છે, સિગરેટ પીવી હાનિ સ્વાસ્થ્ય કે લીએ હાનિકારક હોતા હૈ, પણ એ જેસ્ચર જે માટે બતાવે છે, જેના કારણે બતાવે છે, જે એ શોભે છે, શાહિદ કપૂરને સારું લાગે છે. અગેન, આ કોઈ આમ કોઈ મંડી ન પડજો કે સિગરેટ પીવી જોઈએ આમ તેમ, પણ it's very સારું કે ખરાબ, પણ it's routine છે, આપણી આજુબાજુ થાય છે અને એ ફિલ્મમાં બતાવે છે. પોલીસ છે, મહારાષ્ટ્ર છે, મલયાલમ ફિલ્મ મુંબઈ પોલીસ, આના જ જે ડિરેક્ટર છે એન્ડ્રયુ રોશન એન્ડ્રયુ, એમણે જ મુંબઈ પોલીસ બનાવી હતી. પૃથ્વીરાજ સુકુમાર જે ગોટ લાઈફમાં હતા એ એમાં અભિનેતા હતા. એ ફિલ્મ મેં હજુ નથી જોઈ, દેવાના કારણે જ નહોતી જોઈ કે પહેલાં આ જોઈશ. શાહિદ કપૂર અગેન કહીશ, જે ઇન્ટેન્સિટી બતાવી છે, જે કેરેક્ટરનો જે પાછળનો ગ્રાફ છે, જે ફિલ્મમાં નથી, પણ એનું જે બાળપણનું જે રીઝન છે, જેના કારણે તે આટલો નિષ્ઠુર, આટલો ગ્રેશેડ થઈ ચૂક્યો છે એ વ્યક્તિ, એટલે કદાચ એ ભ્રષ્ટાચાર કરે છે, એટલે એ નૈતિકતામાં નથી માનતો.
એનું રીઝન છે જે ખાલી સંવાદોમાં આવે છે બે કે ત્રણ વખત જ, પણ એ રીઝન છે અને એ રીઝન શાહિદ કપૂરે બરાબર સમજ્યો છે ડિરેક્ટર પાસે, એ આ ફિલ્મમાં દેખાય છે. પૂજા હેગડેનું કામ બહુ નાનું છે, પવેલ ગુલાટી છે, પ્રવેશ રાણાનું કામ સારું છે. ઇન્ટરવલ સુધી ક્વિક ચાલે છે, એક્શન સિક્વન્સીસ સરસ કોરિયોગ્રાફ થયેલા છે, બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગે છે એમાં મજા આવે છે. ગીતો એટલા જાણીતા નથી થયા અને નથી થવાના, પણ દેવારે દેવામાં શાહિદ કપૂરનો ડાન્સ છે, he is perfect. Film લાંબી છે, 2 કલાક 36 મિનિટની આસપાસની છે. જેમને લેયર્ડ અને અનકન્વેન્શનલ કહી શકાય એવો અંત જોવો હોય કે અંત બહુ નોર્મલ નથી, અંત જેને ગમે એને બહુ જ ગમશે કે આ શું વાત છે, ઓહો, અને નહીં ગમે એને માથે પડશે અને એમ થશે કે આ શું કર્યું. અંતના કારણે બે વસ્તુ થશે, ઘણા બધાને આ ફિલ્મ નહીં ગમે કે આ ઠીક હવે આમ મજા ના આવી, મજા ના આવી, અને ઘણાને એમ થશે કે ઓકે આવું પણ હોય. જેમણે મલયાલમ ફિલ્મ જોઈ છે મુંબઈ પોલીસ, એમને તો કોઈ નવાઈ નહીં લાગે, પણ જે પહેલી વખત દેવા જોવા જશે, હિન્દી ફિલ્મ જોવા જશે અને એમને એમ થશે તો નવાઈ લાગી શકે છે ને એના કારણે આ ફિલ્મને કદાચ તકલીફ પણ પડે, દર્શકો તરફથી નેગેટિવ રિવ્યૂઝ મળી શકે છે અંતના કારણે, કેમ કે ઇન્ટરવલ પછી વાત બદલાય છે ને એ અંત જો તમે ક્યાંય વાંચી લેશો તો આખી ફિલ્મની મજા મરી જશે. આનાથી વધારે હું કંઈ નહીં કહી શકું. નાના નાના દ્રશ્યોમાં બહુ મજા આવે છે, મોમેન્ટ્સ છે, મસાલા મોમેન્ટ્સ છે. એક સીનમાં એક નીચેનો અધિકારી પોલીસ એ શાહિદ કપૂરના પાત્રને કહે છે, દેવા આમરેને, કે આપણી પાસે વોરંટ નથી, વોરંટ નહીં. તો શાહિદ કપૂર એની વર્ધીને આમ આમ કરે છે, આમ અડે છે અને કહે છે કે આ વર્ધી, આ વોરંટ છે. એના સિવાય ભૂખની વાત કરે છે, પેટની ભૂખની વાત કરે છે. એ આખો દ્રશ્ય પવેલ ગુલાટી સાથે છે શાહિદ કપૂરનો. એ સિવાય ઘણા ઘણા એવા દ્રશ્યો છે જેમાં શાહિદ કપૂર કે હજી આને હૈદર, કબીરસિંહ જેવું કંઈક આપો, ઉડતા પંજાબ આપો, આ માણસ તોડી નાખશે. આનાથી પણ વધારે ઇન્ટેન્સ રોલ એ કરી શકે છે. એક્શન સિક્વન્સીસમાં પણ શાહિદ કપૂર સેટ થાય છે. ફટા પોસ્ટર નિકલા હીરોમાં એમણે કોમેડી એક્શન હતું, એટલે એમાં એમની ઓછી હાઇટ છે ને દેખાતી હતી. હાઇટ પ્રમાણમાં મધ્યમ હોવી અને એ સ્ક્રીન પર દેખાઈ જવી. રામચરણ અને જુનિયર એનટીઆર પણ એટલા મોટા ઊંચા નથી, પડછંદ નથી, પણ આરઆરઆરમાં કેવા બતાવ્યા છે. એટલે શાહિદ કપૂરની ફટા રાજકુમાર સંતોષીની કોમેડી પ્રધાન, હાસ્ય પ્રધાન ફિલ્મ હતી, પણ આમાં એ નથી દેખાતું શાહિદ કપૂરનું. તો દેવા થોડું ઇન્ટરેસ્ટિંગ છે, વિચારવા જેવું છે. લૂપ હોલ્સ વિશે પણ હું અત્યારે વિચારી રહ્યો છું, કંઈ મળે તો. કેમ કે પછી તમે વિચારવાનું મન થાય એવી ખરી. જો તમને ફિલ્મ ગમે તો તમે પાછું ઇન્ટરવલ પહેલાંના સીન, ઇન્ટરવલ પછીના સીન વિશે વિચારો, એવું થોડું ખરું. અને એન્ગેજિંગ છે. પેલું મલયાલમ ફિલ્મ કદાચ મને એવી લાગે છે કે થોડી એ સીધી સીધી હશે, સીધી પેસમાં હશે, એન્ગેજિંગ ફેક્ટર કદાચ ઓછું હશે, I don't know, મેં નથી જોઈ. પણ આમાં તો એ રાખવામાં આવ્યું છે. અને હું થિયેટરમાં ગયો ત્યારે 45, 40, 45 લોકો હતા. ઇન્ટરવલ સુધી તો રિએક્શન બહુ જ સારું આવતું હતું ને એના પછી પણ ઓલ ઓવર આવ્યું, ઓલ ઓવર લોકોને ગમી હતી. આ વિડીયો તમને ગમ્યો હોય, એનાલિસિસ જે પણ કહો, આ વાતચીત ફિલ્મની તમને ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં કહેજો કે આ પ્રકારની ફિલ્મોની વાતો સાંભળવી ગમે છે, તો આપણે વધારે કરીશું. Thank you.